રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ શાપરમાં આજરોજ 10થી વધુ પ્રાથમિક શાળાઓમાં છાત્રોની આજથી સત્રાંત પરીક્ષા શરૂ થઈ ગઈ છે, જેમાં જિલ્લાભરમાં આજરોજ પરીક્ષા યોજાઈ રહી છે. ત્યારે આજરોજ ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનનું પેપર લેવાયું હતું. તેમજ રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં ધોરણ 3થી 8ની સત્રાંત પરીક્ષા તારીખ 6 ઓક્ટોબરથી શરૂ થનાર છે, જે તારીખ 14 ઓક્ટોબર સુધી ચાલનાર છે. જેમાં શાપર વેરાવળના ધોરણ 6થી 8માં 500થી વધુ બાળકો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પરીક્ષા આપી રહ્યા છે. બાદમાં તારીખ 16થી 6 તારીખ સુધી દિવાળી વેકેશન જાહેર કરવામાં આવ્યું છે.
આજ રોજ વેરાવળ કુમાર શાળાની અંદર ધોરણ 6થી 8ની સત્રાંત પરીક્ષા શરૂ થઈ રહી છે. એની અંદર બ્લોક નંબર 1ની અંદર 36 છોકરા છે, એમાંથી 35 છોકરા હાજર છે અને એક છોકરો ગેરહાજર છે. અને આ રીતે શાંતિપૂર્ણ રીતે વેરાવળ કુમાર શાળાની અંદર પરીક્ષા ગોઠવાઈ છે. 6થી 8ના બે બ્લોક છે, એમાં એક બ્લોકની અંદર 36 અને બીજા બ્લોકની અંદર 35 બાળકો બેઠેલ છે અને આ રીતે શાંતિપૂર્ણ પરીક્ષા ધોરણ 6થી 8ની ચાલુ છે.
Pankaj Tilavat, Divyang news, Shapar Veraval, Rajkot.